આ મગફળીને
ચાલો ખેડૂત ભાઈઓ, આજે આપણે આવી ગયા છે જુનાગઢ અગિયાર મગફળીમાં આંટો મારવા માટે. જોઈ લો આ મગફળી. આ આપણા ખેડૂત ભાઈ કેટલા દિવસની થઈ ભાઈ? ખેડૂત ભાઈ મહાદેવભાઈ,
આવડિયા થઈ પચાસ દી.
પચાસ દિવસની આ મગફળી જોઈ લો. પણ આમાં શું છે, આ લોકોનું ખાતર અને જમીન બે સારું. ખાતર એ એટલું ભરે છાણિયું અને જમીન હારીને, પ્લસ આ લોકોને કાયમ પાલર પાણી એટલે વરસાદનું પાણી મળ્યું છે, એટલા માટે વર્ષ મગફળી એકદમ સારી છે. ને અત્યારે જો હું તો બધા ખેડૂતને જ કહું છું કે આ કરવા મળી જાવ બધા ફુવારા સિસ્ટમ, કારણ કે આમાં પાણીનો બચાવ થાય છે અને ઝડપી તમારું બધું પી જાય. જોઈ લો, થોડો ખર્ચો થાય છે અત્યારે, પણ આ બીજી કોઈ જીવજંતુની અગોચરની કોઈ બીક નહીં તમારે પાણી વાળોની ગા કાંઈ. જોઈ લો, જો એક અહીંયા ફુવારો, એક આગળ છે, એક આમ, ત્રણ જગ્યાએ ફુવારા ચાલુ છે. અને આ પચાસ દિવસની એટલે પોણા બે મહિનાની મગફળી છે. જોઈ લો, એકદમ ઘાટીએ નહીં અને પારવીએ નહીં. અને આ લોકો દર વર્ષે આમાં ત્રીસથી પાંત્રીસ મણનો વીઘો લે છે. હવે આવડો વીઘો આવે એટલે ખેડૂત કોઈ દિવસ થાકે નહીં. આપણે તો અત્યારે અમુક ખેડૂતો દસ બાર પંદર પંદર મણના જ વીઘા લે છે અને તોય વાવે છે. શું નીણ માટે? મગફળીમાં ચાર ફાયદા છે. જો મગફળીના પૈસા આવે, પાનું થાય ઢોરાનું, ચાર મહિનામાં નીકળી જાય અને પડું સુધરે આનાથી. જો એકદમ મસ્ત આમ જો આવો મોલ હોય ને તો વાડી ખેતરમાં આંટો મારવાની ઈચ્છા થાય. જોઈ લો, એકદમ મજબૂત છોડવો. આ જુનાગઢ અગિયાર મગફળી છે. દર વર્ષે આપણે આમની ત્રીસથી પાંત્રીસ મણના વીઘા લેખે ઉતરે છે આમાં. જોઈ લો ખેડૂત ભાઈઓ. પણ મને આ એક સિસ્ટમ ગમી રહી. જો આ ફુવારાને આ સિસ્ટમ હોય ને તો તમારે ગમે એટલું પડવું હોય તોય ઘાય ઘા પી જાય. અને આપણે આ વાલમજી ચડી ગયા છે ઉપર. જો આ કાળા ડિબાંગ જેવા વાદળા છે, પણ વહરતો નથી. જો જો આવો મોલ હોય એટલે ખેડૂત મોજમાં રહે. જો કેવો મોજમાં છે ખેડૂત છે ને. અને અમુક આપણે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે બિચારાને મોલમાં કાંઈ ન હોય, ખેડૂતને શું ગોલા જેમ અડબોસ મારીને મોઢા લાલ રાખવાના છે. જો આપણે આ ગામ છે વરમાધાર, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર, મહાદેવભાઈ ધીરુભાઈ ડાભી.
આને પણ ફરજિયાત સલ્ફર આપવું જોઈએ.
હે હા, સલ્ફર આપ્યું કે નથી આપ્યું?
આ મગફળી સલ્ફર આપેલું ને એકવાર આપવાનું. સલ્ફર આપી દીધું,
એકવાર સલ્ફર નાખી દીધું છે ને હજી એકવાર પાવાનું છે.
એકવાર આપવાનું છે.
પણ આમ સાઠ દિવસ.
સાઠ દી આપવાનું, એક દી પિસ્તાલીસ દી આપેલું છે, સાઠ દી આપ.
હા, પણ આમ મગફળી આમ એટલી ટોપ છે ને આપણને એમ થાય કે બસ આઈને રહેવું છે એવું લાગે. બાકી તો બધા ખેડૂત ભાઈને એક જ કંઈ કાં ટપક ને કાં ફુવારા સિસ્ટમ કરી નાખો, આમાંથી ઘણા ફાયદા. એક તો પાણીનો બચાવ થાય, જમીનનો બગડવા ઓછી કરે, ભીડો ન લે પાણીથી.
હમ આ ભીડો ન લે ફોન. તમારા હુયાનું પ્રમાણ રહ્યું ને, આ તમે રમેશભાઈ આમ જુઓ ને, આ મગફળી આમ ધ્યાન કરો, તમે જો આ ધ્યાન કરો, તમે આમ ધ્યાન કરો
હા હા, જો જો હવે છે ને હજી પચાસ દિવસમાં હુયા બેવા મંડી ગયા છે. જોઈ લો, જો જો આ હુયા બેવા મંડી ગયા છે.
જરા.
તો બે મળી ગયો છે માલ, એટલે દોઢ મહિનાની અંદર આ માલ બજારમાં આવી જશે.
હમ માલ બે મંડી.
કારણ કે આમાંથી શું છે, જમીને થોડી પોચે રહ્યા ફુવારાથી. એટલે હું તો એવું જ કહું છું કે હરેક ખેડૂએ આ વસ્તુ કરવાની જરૂર છે, તો પાણીનો બચાવ થાય અને ગયા ગયા તમારું ઓલું વીસ વીઘા પીતું હોય તો આ પાંત્રીસ કે ચાલીસ વીઘા પી જાય, એટલો ફેર પડી જાય, ડબલ ફેર પડે છે,
હા, ઈ ડબલ
ડબલ પીવે છે આમાંથી. એટલે આ સિસ્ટમ ફુવારા સિસ્ટમ કરવાની જરૂર છે. જો, અને મગફળી તો મેં તમને ઘણા ઘણા ચાર ફાયદા છે, અને મગફળી એ ટોપ છે અને આ જમીન એ સારી છે અને અહીંયા પ્લસ બાજુમાં નદી છે, નદીનું પાણી આવે છે આમાં, એટલે પાણી એ પાર્લર મળે છે આને. તો ખેડૂત ભાઈઓ મગફળી વાવો પણ આવી રીતે વાવો એમ, કે જેથી કરીને આપણે માથે ન પડે અને ઉતારા હા નુકસાન ખાવાનો વારો ન હોય.
નુકસાન ખાવાનું વારો.
પણ એક ઉપરા ઉપરી વાવવાથી એક પ્રોબ્લેમ રહેશે. આ જુઓ, આ વાંધો પડે છે, જોયું?
હમ કાળી ફૂગ છે.
આ ફૂગ છે અને મુંડા નામનો રોગ આવે છે એક આમાં,
હમ એમાં અમુક હું અમુક ટકા અત્યારે હજી બે મહિના લગન કંદરે.
કારણ કે જો આમાં હવે અસર ચાલુ થઈ છે, એટલે આમાં થોડુંક સલ્ફર પાવાનું ને એવું બધું થોડો ખટકો રાખો તો વાંધો ન આવે.
ના, હવે ઓછું નહીં વાંધો બહુ, કારણ કે પિસ્તાલીસ દી સાઠ પચાસ દી થઈ જાય ને, સાઠ દી રોગ.
હમ આ પ્રશ્ન આપણે ઓછો રહે, પણ આમ જે દીઘડિયા સાઈડ છે ને એમાં આ પ્રશ્ન બહુ રહેશે મુંડાના, કારણ કે આનો એક જ ઉપરા ઉપરી વાવવાના આવે ને એટલે આ બે પ્રશ્ન વધારે રહેશે એમ.
આમાં હું ઉનાળે પાછું તલનું વાવેતર હતું ને.
હા, ઉપરા ઉપરી વાવેતર થાય છે એ, અને એ છે પ્લસ તમે દર વર્ષે મગફળી વાવો ને તોય આવું થોડું બને છે, વચ્ચે એકાદ વાર ગેપ રાખી દો તો વાંધો ન આવે. જો આઠ ને પાંચ બાર તેર તેર ચૌદ વીઘામાં એકદમ કમ્પ્લીટ એક જ હરખી મગફળી જોઈ લો ખેડૂત ભાઈઓ. આવો બધો મોલ હોય તો વાંધો ન આવે એમ. આમ એવું થાય કે હાલો વાડીની અંદર આંટો મારવો છે એમ. બાકી આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ કે આમ મોલમાં કાંઈ ઠેકાણા નથી, બચારા ખર્ચા કરી કરીને છેલ્લે કાંઈ વળતું નથી એમ. હા, તો જુઓ તમે છોડ જ એકદમ મજબૂત લાગે આપણને, જોઈ લો. અને ઉતારો આપશે ને આ ઘાટીની ને પારવીની વટલા મેળની છે જુઓ. અને જો કે એની બધી જમીનો સારી છે, એકદમ કાળી છે મગફળી. જો આ બધી ફુવારા સિસ્ટમ, અહીંયા ફુવારા બંધ છે, આ ફુવારા હમણાં એ ઓલા ફુવારા આ બંધ છે, આ રિયા પી જાય પછી આ ચાલુ કરશે. તો ખેડૂત ભાઈઓ મગફળી આવી રીતે વાવવાના. આ શું છે, થોડા ખાતરવાળાને ધૂળ ભરેલા પડા રહ્યા એટલે થોડું વધારે નીપજ આવે, પણ વીસથી નીચે રહે એટલે એમાં નુકસાની, વીસ ઉપર જેટલું થાય એટલું ખેડૂતનો નફો. ને આવી માલ હોય એટલે ખેડૂત માલામાલ થાય. આવા છોડને આવો મોલ હોય તો ખેડૂત માલામાલ થાય. અને પછી અમુક જગ્યાએ જો આ પ્રકારનું છે, હમ જો આવું હોય તો પછી ખેડૂત પાયમાલ થાય, કારણ કે અમુક આ બાજુમાં જ છે.
આ મગફળી,
જો અહીંયા છે ને આ થોડોક તવો એવો છે, આ થોડુંક ખારીનો ભાગ હોય ને એવું લાગે છે, પણ આમાંય થોડુંક જીપ્સન ને થોડુંક બહારની ધૂળ ને થોડુંક છાણિયું ખાતર ભરી દે તો વાંધો ન આવે એમ.
આ આ મગફળી રે ને રમેશભાઈ, આ થોડી એના કરતા પાઈ મગફળી, પાઈ મગફળી.
અને આ થોડી પાહી છે ને આ આ મગફળીની જાત છે, પાહી પાંચ છે, અને આ બત્રીસ નંબર મગફળી છે આ રહી.
આ બત્રી નંબર એટલે બત્રી નંબરમાં આમાં જો કે વાંધો નહીં આવે મને.
જો કે આમાંય વાંધો નહીં, આમાં એક પારિયામાં ચાર સાહ છે, પણ અઢારની જારી છે, પણ તોય આ તો જામી જાય છે.
હમ અઢારની જાળી.
જો આ ખેડૂત ભાઈ સાડું છે અને પાછા ફરતા આખા હાગના ઝાડ કર્યા છે.
હા, આ તો
જો આવું બધું વાવવું જોઈએ, કારણ કે અમુક ટાઈમે આનાય પણ વેચાણ થાય ને આનાય પૈસા સારા મળે. એટલે આવું થોડું થોડું શેઢા પારિયા કરતું રહેવું જોઈએ. આને ક્યાં આપણે મહેનત કરવાની, ખર્ચા કરવાના આમાં તો હો, કારણ કે આ શાક છે આ બધું, એટલે આવું થોડું થોડું વાવતું રહેવાય.
રમેશભાઈ, આપણે આમાં એક નિરાત હો બત્રીમાં કે તમારે ઈયળનું નિયંત્રણ ઓછું એક.
હમ હા, આમાં શું છે, કડવી જાત રહે ને એટલે આમાં થોડું ઈયળને એવું ઓછું બેવે. ઓ આ ચાર સાહ છે એક પારિયામાં અને ઓલામાં આઠ સાહ છે. પણ અને આમાં શું છે, આના થોડું વેચવામાં થોડોક ભાવ નીચે હોય. આના ભાવ આ રહી મગફળી તો તમારે ગમે ત્યારે ખપે, કારણ કે આ રહી ખાવામાં જાય છે આ મગફળી. અને કોઈ ફરાળમાં ને કોઈ આડાવડા ટૂંકમાં ખાવાની ચીજ બનતી જે કોઈ વસ્તુ હોય આ મગફળીની, એમાં વધારાનો ઉપયોગ થાય છે. એટલે આનો ભાવ કાયમ રહેશે અને આ તમારે ગમે ત્યારે ખપે એમ. અને આ સાલે વાવેતર પુષ્કળ છે મગફળીના, પુષ્કળ બધે ગામ. એટલે આવો તો ભાવમાં થોડો ડિફરન્સ છે, પણ એની સામે મઠડી મગફળીના વાવેતર હાવ ઓછા થઈ ગયા છે, કારણ કે અમુક એરિયામાં ઉતારા નથી આવતા, ઉતારા નથી આવતા એટલે ખેડૂત નથી આવતા. આના ઉતારા વધારે રહેશે, આ કડવી કોઈ બત્રી નંબર એના ઉતારા વધારે, એ વાવેતર પુષ્કળ છે. આ તો આ વખતે સરકારે ખરીદી કરે એટલે વાંધો નહીં, ન કે આ વખતે તો અમારું બધું અનુમાન એવું છે કે આ મગફળી વેચવી કાઠી પડી જવાની છે, એવડું વાવેતર છે એમ પુષ્કળ. કારણ કે ઓલ સૌરાષ્ટ્ર ગુજરાતમાં એંસી ટકા વાવેતર મગફળીના છે અને વીસ ટકામાં કપા કે જે કાંઈ ગણો તે. તો અને આ રહી તો એક સોનું જ ગણાય છે. આજે અગિયાર જુનાગઢ અગિયાર નંબર મગફળી છે એ તો સોનું જ ગણાય છે. આ તો ગમે ત્યારે ખપે છે એમ, કે અડધી રાતે તમે વેચવા ધારો તો આ ભાવથી ખપી જાય છે એમ. બીજી મગફળી જાતમાં થોડું કેવડાવે છે, પણ આ તો ગમે ત્યારે ખપે છે. આને આપણે સોનું ગણી છીએ આ જુનાગઢ અગિયારને એમ. જો પણ અમુક ઝાઝું પાણી ઝાઝા વરસાદના લીધે આ પ્રોબ્લેમ પણ રહેશે અને અમુક જમીનના સારી મોરી જમીનના લીધે આ પ્રશ્ન ઊભા રહેશે.
હમ એ તો આપણે થોડુંક જ છે એટલે વાંધો ન આવે.
હા, છે થોડી ભોમ એટલે વાંધો નહીં, બાકી બધું રેડી જ છે. પણ આ પ્રશ્ન છે ને, આ સખત ઉપરા ઉપરી વાવવાથી આપણે થોડુંક સર્વે કર્યું હતું, માર્ક કર્યું હતું, પણ આ એવું બધાને કહેવાય છે કે આ ઉપરા ઉપરી મગફળી વાવવાથી આને મૂંડા, આ મૂંડા કહે છે.
હા, એ થોડુંક થાય થયું છે. મુંડા મુંડો હે રમેશ, મુંડા.
જો આમાં એને મૂળ જ સીધું ખાઈ જાય છે, એટલે હળવદ સાઈડ આ વસ્તુ વધારે બને છે.
અને શું હે કે હમ
અને આપણે તો આ પહેલી વાર મેં આ બાજુ જોયું, ન કે આ બાજુ ઓછું થાય.
આમાં શું કે પટ ન મરાણો, એક લાલ દવાનો પટ આવે છે ને.
હા, ના સલ્ફર પાવશે તો વાંધો નહીં આવે.
ના, સલ્ફર પાવાનું જ છે હજી બાકી,
એટલે આ આ આપણે એવું બાજુ ઓછું બને, પણ આ આમાં વળી બતાણું એમ.
બહુ ઓછું છે. આ પાળીના નેખમમાં જ છે પાછું, બીજે નથી.
હા હા, એટલે થોડું થોડું છે એટલે વાંધો ન આવે એમ.
હમ.
સારું ખેડૂત મિત્રો, ચાલો હવે વિડીયોને આપી વિરામ. આપણે અહીંયા જોઈ લો આ મગફળી, આવી મગફળી હોય તો ખેડૂત મોજમાં રહે, માલે મોજમાં.
જો આ વાલમજી છે, પણ વરવા મળે તો નામ નથી લેતો આવવાનો.
ભરવા માંડે તો
છેલ્લા એક મહિના થઈ ગયો વરસાદ નથી એને. ચાલો હવે વિડીયોને આપી વિરામ આપણે. આ મુંડાની દવા છે, આ ડબલું હા પાઈ દ્યો એટલે ઓછું, હા ઓછું બગડવા કરે.
એ ભડકાઈ ડબ્બો. હા, એમાં મુંડામાં તો રાહત થઈ જાય એકદમ. ઘણું ઓછું બગડે. આમાં નથી કાંઈ આ થોડા.
આવું થોડું થોડું કરતા રહ્યો, વાંધો ન આવે. બાકી આ સાલ ભાવ સારા રહેશે જુનાગઢ અગિયારમાં, કારણ કે વાવેતર ગઈ સાલના પચાસ ટકા છે અને આની માંગ વધારે થાય છે. ચાલો હવે મૂકી વિડીયોને વિરામ અહીંયા.